મિત્રો, જય માતાજી અને જય મુરલીધર. તો આપણે આવી ગયા છે આપણા વ્લોગમાં પાછા. તો આપણે અટાણા અહીં પાણી વારી છે ધાણામાં. તમે જોઈ શકો છો, અહીંયા પાણી આવે છે અને આપણે ધાણામાં પાણી વારી છે. આગળ અહીં નાકું મારવાનું હોય, હવે નાકું બાકું વારી પછી આપણે આગળ જઈએ. ફાઇનલી આપણે નાકું મારી લીધું છે અને હવે આપણે આવી ગયા છે આપણા વ્લોગમાં પાછા. તો મિત્રો, આપણે આજ vlog બનાવી છે, તો વીડિયો અધૂરો ના મૂકજો, ખાસ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે છે ને આગળની વિગત જોઈએ કે આપણે ધાણા કેવા છે અને અત્યારે પાણી હાલે છે. ચાલો આપણે વ્લોગમાં આગળ વધીએ. ધાણા કંઈક આવા છે, મસ્તીના થઈ ગયા છે. આમ આમ મને આમ ગોઠણ ગોઠણ સુધી પૂગે, હમણાં કડ કડ પૂગી આવીએ. અને જો અહીંયા પાણી ચાલુ છે, બાપુ અત્યારે પાણી વારે છે. અને કંઈક ધાણા આવા છે. અને હું હમણાં મામાના ઘરે ગયો તો મામાના ઘરેથી આવતો રહ્યો અને vlog બનાવવા માંડ્યો. આગળ આવ્યો જ 6 વાગે. અને આ મેથી જોઈ લ્યો આપણી, ફૂલના ઉગડી ગયા છે મસ્તીના. તમે જોઈ શકો છો. મિત્રો, વાડી વિસ્તારમાં રહેવાની છે ને મજા બહુ આવે. આમ મજા આવે ને એટલે બહુ મજા આવે. અહીંયા આમ હોખિયા પાણી બાણી કંઈ ઘટે નહીં, વાડીનું હોય એટલે. આ તો ઘરે તો હારી જાવું બધું કરવું, એથી કરતાં અહીંયા વાડીએ રહેવું સારું. અને માલને કંઈ બપોરે અહીંયા કામ કરવા આવે, બપોરે માલને નાખવાનું ખાવાનું જવું પડે, એ તો બધું થઈ જાય. અને અહીંથી જો આ ભૂકો હારી નાખવો પડે ભેંસને, એથી કરતાં બધું અહીંથી થઈ જ જાય. અહીં જો દોરી ભરીને ભેંસને નાખી દેવાની ડાયરેક્ટ, કોઈ કાંઈ જ નહીં. તો કંઈક એવું હાલે છે આપણે. અને જો આમ ભાભાના ઘઉં ભારી ઉગી ગયા છે. ચાલો હવે આપણે આગળ વધીએ. મિત્રો, આપણી ટમેટી એ ભારી થઈ ગઈ છે, ભારી ફૂલ આવ્યા છે ટમેટીમાં. અને આ રીંગણીમાં તો હવે રીંગણાય લાગવા માંડ્યા. જો આ રહ્યા મસ્તીના, તમે જોઈ શકો છો. હવે લગભગ આમાં આવે છે નહીં, જઈ રહ્યું કયા એ કયા હે સુંદર મજાનું. મિત્રો, કંઈક એવું ચાલે છે અટાણે. અને મહાન મિત્રો, ખોડ બહુ ઉગ્યું છે હો. ખોડ એટલે વાતું પૂરી અટાણે ધાણામાં ને બકાલામાં ને બધેમાં. જો આ ટમેટા લાગી ગયા છે હવે, અને હવે હમણાં હમણાં ટમેટા થાહે.
ફૂલ પાકી જાહે. ચાલો હવે છે ને આપણે આગળ જઈ જોતા આવે આપણી જુવાર. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફાઇનલી આપણી જુવાર બહુ મોટી થઈ ગઈ છે. મને એ ખબર નથી પડતી મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો કે આ જુવાર છે ને વધારે વડી છે અને આ જો આ હાવ જિંદગી. મને કોમેન્ટમાં જણાવજો, મને ખબર નથી કે કીના કારણે અહીંયા છે ને વધારે જુવાર ઊંચી થઈ છે, પણ અહીંયા હજી છે ને જિંદગી છે. જો કંઈક આવો નજારો આવે છે આપણા ખેતરનો સીન આવો આવે છે કંઈક. જો આમ બાપુ હે ને નાકું જોવા ગયા છે અને અહીંયા અટાણે પાણી હાલે છે. આપણે આગળ પાણી વારતા હતા, પછી બાપુ આવ્યા પછી વયા ગયા. જો મસ્ત મજાનું પાણી આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. અમારી વાવમાં અટાણે પાણી જાજુ છે નહીં, એટલે ઉલારો થઈ રહી છે 3 થી 4 કલાકે. અને અટાણે બાબાની યારમાં ફૂલ પાણી છે, તો એમાંથી અટાણે વાયુમાં નાખીને પછી ઉલારા કાઢી જાય, એટલે ઉલારો વધારે ટકે. વાવનું પાણી ન્યારનું પાણી વાવમાં આવતું હોય ને, આમ જો આ બાબાના ન્યારનું પાણી અટાણે આવે છે આપણી વાવમાં. એક તાજી આ લાઈન જાય છે ને એનું જ ગડર છે. જો આની કોમનું છે ને જી, આ લીમડા સાઈડનું છે ને એ આ લાઈનનું જ છે. અહીંયા વાલ છે, જો અહીં વાલ મૂકલ છે. અને આ બાબા ન્યારમાંથી આવે છે જો. અને અહીંયા આપણું ટાટર છે લાઇટનું, અને ટીસી છે. અને આ છે આપણો પંખો, અને આ છે આપણી ચીકુડી. મિત્રો આ બકાલ ભારી થઈ ગયું અહીંયા, જે ગુવાર આવડો થઈ ગયો છે, આ પાલક ભારી છે, ત્યાં એક બીટ ઉગી ગયું છે, ગાજર છે, ત્યાં અહીંયા છે બીટ. અને મૂરા તો ગઈઠા થવા માંડ્યા, જ્યાં ફૂલ ઉગડી ગયા. મૂરા કોઈને ખાવો હોય ને કોમેન્ટમાં જણાવજો, આપણે મોકલાવી દઈશું, કાં પછી તમે લઈ જાજો અને ચક્કર મારી જાજો આપણી પાસે. તો કંઈક આવું હાલે છે કામકાજ આપણે પાણી વારવાનું ને એવું. તો મિત્રો હવે આ vlog અહીંથી પૂરો કરીએ. તો બધા મિત્રોને જય માતાજી, જય મુરલીધર. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચાલો આવજો હવે.